નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ દસ તારીખ આઠમો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ આજની લાલ ડુંગળીની આવક વિશે વાત કરી તો કપાસ છાપરા નંબર બેમાં આખું છાપરું ફૂલ થઈ ગયું છે. હાલ બે નંબરના પિલોરથી લઈને સત્તર નંબરના પિલોર સુધી આખું છાપરું ભરેલું છે ને બાજુના ત્રણ નંબરના છાપરામાં પણ જોઈએ તો આજે એક હજાર કટ્ટાની આસપાસ આવક રહેલી છે. હજાર પંદરસો જેવી આવક છે. અંદાજિત આવક વિશે વાત કરી તો છ થી સાડા છ હજાર કટ્ટા જેવી આજની આવક રહેલી છે. હરાજીનું કામકાજ હવે થોડી જ વારમાં શરૂ થવાનું છે. હરાજી શરૂ થાય એટલે જાણી લઈ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ.
છ્યાસી, સાત છ્યાસી, એકાણું, ચાર એકાણું, ચાર છન્નું, આ એક પાંચસો એક, આ પાંચસો ને એક, છ અગિયાર, પાંચ અગિયાર, આ બોર એકવીસ, આ પાંચસો ને એકવીસ, પાંચ એકવીસ, છવ્વીસ, એકત્રીસ, પાંચ એકત્રીસ, છત્રીસ, પાંચસો ને છત્રીસ, પાંચસો ને છત્રીસ વાળા કાઢ ભગવાન.
પાંચસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. દેશી પીળી પત્તી છે, જોઈ શકો મીડિયમ સાઇઝમાં છે, સાઇઝ બહુ મોટી નથી. પાંચસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીમાં જોઈએ તો બહુ સ્ટાન્ડર્ડ ક્વોલિટી નથી. પાંચસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો. પાંચસો છોતેર રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં સારી સારો છે, સાઇઝમાં સારું છે, ક્વોલિટીમાં સારું છે. પાંચસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. કોક ગાંઠિયા બગાડ છે આમાં હોતે. પાંચસો ને છોતેર રૂપિયા ભાવ થયો.
હાલ પાંચ એકવીસ, પાંચ એકવીસ, સુપર એક નંબર માલ છે. હાલો ભાઈ, પાંચસો ને એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, પાંચ એકાવન, સુપર માલ આવી ગયો. છપ્પન, પાંચસો ને છપ્પન, એકાઠ, પાંચ એકાઠ, પાંચસો ને એકાઠ ભારત.
પાંચસો એકસઠ, પાંચસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે, સાઇઝ બહુ મોટી નથી. પાંચસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી સારી છે. પાંચસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. સાઇઝ મીડિયમ છે.
છેતાલીસ, છેતાલીસ, એકાવન, પાંચસો ને એકાવન, પાંચ એકાવન, અરે રાજુ પાંચ એકાવન, પાંચ એકાવન, છપ્પન, એકાઠ, સાઠ, એકાઠ, સાઠ, સાઠ, છાસઠ, પાંચ ને છાસઠ, પાંચસો ને છાસઠ રૂપિયામાં એકોતેર, પાંચ એકોતેર, એકોતેર, સારા નથી, પાંચસો ને એકોતેર રૂપિયામાં, પાંચસો ને એકોતેર માં કાઢો ભગવાન
પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. નંદની દલાલ છે, અમરેલીનો માલ છે. પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં સારું હોય, પતિ સારી છે. પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. સુપર સાઇઝ વાળો છે માલ. પાંચસો એકોતેર રૂપિયા ભાવ થયો.
એકવીસ, છવ્વીસ, એકત્રીસ, પાંચ છત્રીસ, એકતાલીસ, પાંચ એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, છપ્પન માં ભારત.
પાંચ છપ્પન ભારત.
આના ત્રણસો એક.
આઠ કટા.
અને પાંચસો ને એક, ત્રણસો એક. આ રાખલા લેવી હોય તો સારી છે.
આજો
ચાર એકાવન, ચાર એકાવન, ચાર એકાવન, છપ્પન, એકાઠ, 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 એકોતેર, એકોતેર, તોતેર, એકાસી, ચાર એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, આ એક, આ છ, પાંચસો ને છ માં ભગવાન.
પાંચસો ને છ રૂપિયા ભાવ થયો છે આનો. મીડિયમ સાઈઝમાં છે, જોઈ શકો છો ક્વોલિટી તમે. પાંચસો ને છ રૂપિયા ભાવ થયો છે. વીણાટ કરેલો માલ છે, આની અંદરથી બગાડ ગુંદા કાઢી નાખ્યા છે. પાંચસો ને છ રૂપિયા ભાવ થયો છે. બાકી સાઈઝમાં તો ગુલટી ને મીડિયમ સાઈઝમાં છે. પાંચસો ને છ રૂપિયા ભાવ થયો છે. આના પાંચસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. આ સોલિડ ક્વોલિટી માલ છે, પતિવાળો માલ, સારો માલ છે. પાંચસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે આ, બાકી ક્વોલિટી સારી છે. પાંચસો ને છપ્પન રૂપિયા ભાવ થયો.
છપ્પન, એકાઠ, સાઠ, એકોતેર, છોતેર, એકાસી, ચાર એકાસી, છ્યાસી, ચાર ને છ્યાસી, હા, એકાણું, ચાર એકાણું માં મને.
ચારસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝ ને મીડિયમ ક્વોલિટી છે, જોઈ શકો છો તમે. આવું બધું હોતે છે આની અંદર. ચારસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. મીડિયમ માલમાં જોઈએ તો બજાર સારી કહેવાય, આના ભાવ જોઈએ તો સારા થઈ ગયા કહેવાય. ચારસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. આવી ક્વોલિટી હોતે છે આની અંદર. થોડુંક સારું હોતે છે આની અંદર, સુપર માલ હોતે છે આની અંદર, સારી ક્વોલિટી માલ હોતે છે. ચારસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે.
એકાણું, પાંચસો ને એકાણું, પાંચસો ને એકાણું, પાંચસો ને એકાણું રૂપિયા થઈ ગયા.
પાંચસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. સારી સાઈઝ વાળું સારી ક્વોલિટી માલ છે. પાંચસો એકાણું રૂપિયા ભાવ થયો છે. થોડુંક અંધારું છે એટલે માફ કરજો. પાંચસો એકાણું રૂપિયા ભાવ થયો છે. અમરેલીનો જ માલ છે આ. પાંચસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. બાકી સાઈઝ બાઈઝ બધું સારું હે. પાંચસો ને એકાણું રૂપિયા. પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં સુપર ક્વોલિટી માલ છે. પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. પાંચસો એકોતેર રૂપિયા સુપર ક્વોલિટી છે, મીડિયમ સાઈઝમાં છે.
મજૂર અટાણે એવું કરે ભાઈ, કોઈ આવે. અરે પાંચ એકાવન, પાંચ એકાવન, પાંચ એકાવનમાં, પાંચ એકાવન, પાંચસો ને એકાવન રૂપિયામાં ભારત.
અરે ભરત ભાઈ, ભારત. હાલો એ ભાઈ, હાલો હાલ ભાઈ, હાલો.
સાહેબ, એક
પાંચસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈએ તો ઝીણા મોટું બધું મિક્સમાં છે. પાંચસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી જોઈએ તો ક્વોલિટી સારી ક્વોલિટી છે. પાંચસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. પતિ હારી છે, ડબલ પતિ માલ છે. પાંચસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. પાંચસો એકાવન.
હાલશે ને? હાલશે, લખાવી નાખો.
પાંચ એકોતેર, છોતેર, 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 એકાશી,
ચારસો ને પાંચસો ને સાહેબ જોવા દ્યો.
છ્યાસી,
કેટલા ને એકાણું, છન્નું, છન્નું.
એકાણું, પાંચ એકાણું, છન્નું થઈ ગયા.
ડબાલી વેચાઈ ગઈ, જો આની ડબાલી વેચાઈ ગઈ.
હાલ કરો એક
એક કરો, એક કરો, એક કરો.
એક છ એક છ છસો ને છ અગિયાર
ચાલો, અગિયાર. અગિયાર.
સોળ છ ને સોળ છ ને સોળ રૂપિયામાં
ડબાલી વેચાઈ ગઈ તારી. અંકલ.
એકવીસ એકવીસમાં ગાંડું
એકની જવા દ્યો. આની કેવી કાજલી?
છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર માલ, સાઈઝમાં સારો અને ક્વોલિટીમાં સારું છે. છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. માલમાં કાંઈ ઘટે ને એવો માલ હે. છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો.
ઉભા હું આવું છું.
મારો સીન આવી ગયો ભાઈ. છસો ને એકવીસ રૂપિયા ભાવ.
છોતેર છોતેર પાંચ ને છોતેર એકાણું, પાંચસો ને એકાણું, પાંચસો ને એકાણું, હાલ એકાણું એકાણું, પાંચસો ને એકાણું રૂપિયા.
પાંચસો ને એકાણું રૂપિયા. દર્શન દર્શન દલાલ છે ને, ગોમટાનો માલ છે, મેળાનો માલ છે. પાંચસો ને એકાણું રૂપિયા. ગઈકાલે પાંચસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો હતો, આજે પાંચસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. સુપર દેશી માલ, પાંચસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. હાલ આજે પણ બજાર ભાવ જોઈએ તો ગઈકાલ જેવું જ આજે પણ બજાર ભાવ ખુલ્યું છે. તેજીની વાત કરીએ તો આજે પણ તેજી જોવા મળેલી છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળશું પાછા હવે મંગળવારે. રવિ અને સોમવાર બે દિવસની રજા છે, શ્રાવણ માસના સોમવારની પણ રજા છે. તો હવે પાછા મળશું મંગળવારે. ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.